નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાની. કાલોલ તાલુકામાં કોંગ્રેસના ઉપપ્રમુખ એવા ભૂપેન્દ્રભાઈ ખેર દ્વારા જે મનરેગા યોજનામાં અતિશય ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને કામો કર્યા વગર જે તે સ્થળોએથી બિલોની ચૂકવણી કરી દેવામાં આવી છે, તે બાબતે લેખિતમાં તાલુકા પંચાયત શાખામાં અરજી કરી અને આ નાણાં જે છે તે નાણાંને સરકારના ધારાધોરણો વિરુદ્ધ થયેલા કામોમાં આ નાણાં, આ બિલોના નાણાં ન ચૂકવવામાં આવે તે બાબતની ફરિયાદ કરવામાં આવી છે. સાંભળીએ કે તેમને જે આ ફરિયાદ આપી છે એ ફરિયાદ બાબતે શું કહ્યું.
શેની રજૂઆત હતી આજે?
આજરોજ અમે કાલોલ તાલુકાના ગામોમાં જે મનરેગા હેઠળ જે કામો ચાલે છે તે કામોમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને ગેરરીતિ થયેલી છે, તો તેના નાણાં ન ચૂકવવા માટે અમે આજે રજૂઆત કરેલ છે.
તાલુકા પંચાયત શાખામાં
તાલુકા પંચાયત ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ, જ્યાં સુધી સરકારશ્રીના ધારાધોરણ નિયમ પ્રમાણે હોય ન હોય તમારે નાણાં ચૂકવવા નહીં, અને ચૂકવશો તો જવાબદારી સંપૂર્ણ તમારી રહેશે એવું લેખિત અમે આપેલ છે.
શું નામ આપનું?
ભૂપેન્દ્રસિંહ ખેર, પ્રમુખ, કાલોલ કોંગ્રેસ સમિતિ.